કોઈ પણ છોકરા હોય, નાના હોય, મોટા હોય, કોઈ પણને ઉધરસ થાય તો અહીંયા તમે કૂતરા દાદાને ગાંઠિયા ઝારો તો આજીવન જ્યાં સુધી જીવો ત્યાં સુધી કોઈ દિવસ તમને ઉધરસ ન થતી. અને એનો
तो काफ़ी दिनों के बाद ब्लॉग आ रहा है और इस ब्लॉग में आधे रास्ते से बनाऊँ सब। वैसे कुछ बताने का खात है नहीं, क्योंकि वैसे टाइटल और थंबनेल देख के आप सभी को पता चल गया होगा कि हम कहाँ पर जाने वाला है। फिर भी मैं बताऊंगा, कोई टेंशन लेने की बात है नहीं। તો તમે મિત્ર અલગ અલગ મંદિર તો જોયા હશે, મહાદેવનું, હનુમાન દાદાનું, પરંતુ આજ હું એક એવા મંદિરે જાઉં છું જ્યાં કૂતરા દાદા તરીકે પૂજાય છે અને કૂતરા દાદાની મંદિર છે અને ના તેમની પૂજા પણ થાય છે અને તેમનો ઇતિહાસ પણ છે એ હું તમને બતાવું. અને પૂરો ઇતિહાસ જોવો હોય તો યુટ્યુબ ઉપર સર્ચ મારીએ તો તેમના વિડીયો પણ મળી જાય છે. અને આજ તો કૂતરા દાદાના મંદિરે જ આવી છે અને એ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું એ હંધું બતાવી. બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. हम लोग आधे रास्ते पर तो पहुंच गया है, तो let's go.
અમારે એ ભાઈ તરસ્યા થઈ ગયા, ઘડીએ ને પરે ઘડીએ પરે પાણી બહુ છે. तो अब लोग हम लोग पानी पीते हैं, चाय भी ने पी लीजिए और अब लोग हम लोग चाय नहीं ऊपर पानी तो भैया लाओ। અહીંયા हमारे पुलिस स्टेशन થોડું काम છે और बाद में हम लोग लेकर आएंगे। हाँ, और यहाँ रेलवे का पाटा है, देखो पूरा रेलवे स्टेशन है। और यहाँ से आया हो जाए और ये रेलवे નો फाटा। और यहाँ पर पुल का काम चल रहा है, लेकिन अभी कुछ कारण के प्रॉब्लम के कारण ये नहीं हुआ, तो जब बन जाएगा तब फिर से आएंगे हम लोग। ये गेट किसका? लोग કુતરા દાદા એ પહોંચી ગયા છે. આપણે પાલતાણાથી આવો તો પાલતાણાથી 10 કિલોમીટર થાય ને અહીંયા એમનું મંદિર છે ને એ હાઈવે છે, એ હાઈવે ઉપર જ મંદિર છે. એટલે તમે આવો તો હાઈવે ઉપર આવો તો સીધું જ અહીંયા સાઈડમાં મંદિર દેખાય. અહીંયા કુતરા દાદા મંદિર છે અને અહીંયા પાણીનું પરબ પણ છે મારેલું છે. અને કૂતરા દાદાનો ઇતિહાસ એ હું તમને બતાવું. એની પહેલાં કૂતરા દાદાના દર્શન કરી લેવી, એની પછી એમનો ઇતિહાસ બતાવું. તો એકદમ આ બાજુ આવો તો જરૂર દર્શન કરવા આવજો. કૂતરા દાદાનું મંદિર છે અને અહીંયા એક મહાદેવનું મંદિર છે મારી વાહે. તો અહીંયા મહાદેવનું મંદિર છે, તો કૂતરા દાદાના દર્શન કરાવવું અને મંદિર પણ દેખાડું. તો તમારે કાંઈ કેવું છે? ને
અમારે કહેવાનું ના જાય ને.
કોઈ વાંધો નહીં, ચાલો.
તો આ કૂતરા દાદાની સમાધિ મંદિર છે અને એમને આમ મૂર્તિ પણ છે કૂતરા દાદાની બેસાડેલી. તો તેમનો ઇતિહાસ હું થોડોક તમને ટૂંકમાં બતાવું અને પૂરો ઇતિહાસ જોવો હોય તો યુટ્યુબ ઉપર સર્ચ મારી જોજો.
એ કૂતરા દાદાની
અહીંયા તેમનો ફોટો પણ લગાડેલો છે, તો ને કુતરા દાદાનો ઇતિહાસ એવો છે કે એક લાખા નામનો વણઝારો હતો, તો તેમને અને આ કૂતરો એ તેમનો હતો, તો તેમનો બેયનો જોડી પાકી હતી કે એકબીજા વગર રહી ન હોય કે એવી મિત્રતા હતી કૂતરાની અને લાખા વણઝારાની.
અહીંયા તેમનો ફોટો છે.
તો લાખાને એક દિવસ એમને પૈસાની જરૂર પડી, તો એ બાજુ નગરમાં પૈસા લેવા ગયો હતો. તો ના એમ કીધું કે પૈસા તો હું આપું પણ એક શરત ઉપર કે ગીરવે મેકવું પડે. તો તેમને જીવથી વાલો કૂતરો હતો, તો આ એ કૂતરો એ ગીરવી મેક્યો અને થયું એવું કે એ જ્યાં ગીરવી મેક્યો ના ચોરી થઈ, તો તેમનો લાખો રૂપિયાનો માલ એ કૂતરાએ બચાવ્યો હતો. પછી એ વળે શેઠે એમ કીધું કે હવે કૂતરાને કીધું કે હવે તું આઝાદ થઈ ગયો અને હવે તું તારા માલિક પાસે વહી જાય, વયો જા, એમ કરીને કૂતરો નાથી ચાલતો થયો.
એ કૂતરા દાદાની મૂર્તિ, અહીંયા તેમનો ફોટો છે.
તો તેમને માલિક અહીંયા પહોંચતા તેમનો માલિક એમને મળ્યો, લાખો વણઝારો. તો એવું થયું કે લાખાને એમ થયું કે મારું ગીરવી મેં મેક્યો તેમનું પાલન ન કર્યું, તો તેમને અહીંયા કૂતરાને માર્યો. ને પછી ત્યાર પછી એની ચિઠ્ઠીમાં લખેલું હતું કે તારો કૂતરો હવે આઝાદ થઈ ગયો લાખા વણઝારા, એવું. તો તેમનો ઇતિહાસ એવો છે. તો પછી અહીંયા તેમની સમાધિ મંદિર બનાવ્યું છે.
કુતરા દાદાના ગાંઠિયા કરાય છે. तो हम लोग गाठिया भी लाया, इसमें गाठिया है और કુતરા દાદાને ઝારવી इधर। ને દોસ્તો, અહીંયા એવું છે, કૂતરા દાદાનો એવો ઇતિહાસ છે કે અહીંયા તમારે કોઈ પણ છોકરા હોય, નાના હોય, મોટા હોય, કોઈ પણને ઉધરસ થાય તો અહીંયા તમે કૂતરા દાદાને ગાંઠિયા ઝારો તો આજીવન જ્યાં સુધી જીવો ત્યાં સુધી કોઈ દિવસ તમને ઉધરસ ન થતી. અને એનો સાક્ષાત પરસા પણ છે. અને કોઈ પણને ઉધરસ ગમે પણ હોય તો અહીં કૂતરા દાદાએ એક દાનો આવવું, દર્શન કરો અને આ બાજુ આવો તો દર્શન કરવાનું ભૂલશો નહીં. ને અહીંયા મહાદેવનું મંદિર છે, અહીંયા મેં દર્શન કરી નાખું પછી આ તમને મળું. तो फाइनली हम लोग निकल गया है और अब लोग मैं जा रहा हूँ मेरे घर पर। अगर ब्लॉग में हो तो लाइक करो, शेयर करो, सब्सक्राइब करो और मैं मिलता हूँ एक और एक नेक्स्ट ब्लॉग में। तब तक के लिए बाय।